નમસ્કાર, Gujarat Tak ના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. surendranagar સહિત રાજ્યભરમાં ક્રાઇમની ઘટનાઓ સતત વધી રહી છે, ત્યારે સુરેન્દ્રનગરના સાયલામાં વધુ એક હત્યાનો બનાવ બન્યો છે. જૂની અદાવતનો ખાર રાખીને 5 શખ્સોએ મળીને એક વ્યક્તિની હત્યા કરી નાખી. પિતરાઈ ભાઈ સાથે આ વ્યક્તિ એ કારમાં જઈ રહ્યા હતા, ત્યારે બોલેરો કારમાં આવીને આ 5 શખ્સોએ કારને ટકરાવી. ત્યારબાદ લોખંડ, ચાકુ વગેરે સાધનો સાથે આ શખ્સ પર હુમલો કરીને તેને મોતને ઘાટ ઉતારી દીધો. પોલીસે આ 5 શખ્સોની ધરપકડ કરી છે. ત્યારે શું છે મામલો, કેમ આ શખ્સની હત્યા કરવામાં આવી, જોઈએ રિપોર્ટમાં. સુરેન્દ્રનગરમાં ક્રાઇમની ઘટનાઓ સતત વધી રહી છે. સાયલામાં જૂની અદાવતમાં યુવકની હત્યા કરાઈ હોવાની ચકચારી ઘટના બની છે. સાયલાના ઈશ્વરિયા ગામે રહેતો યુવક પિતરાઈ ભાઈ સાથે આયા ગામથી કાર મારફતે પરત ફરતો હતો, ત્યારે જૂની અદાવતનો ખાર રાખી બોલેરો કારમાં ધસી આવેલા શખ્સોએ યુવકની કારને ઠોકર મારી હતી. યુવક પર કટર, છરી અને લાકડી વડે હુમલો કરી પિતરાઈ ભાઈની નજર સામે જ કરપીણ હત્યા કરી હતી. યુવકના મોતથી પરિવારમાં શોકની લાગણી પ્રસરી છે. હુમલામાં ગંભીર રીતે ઘવાયેલા રણછોડભાઈનું પિતરાઈ ભાઈની નજર સામે જ ઘટના સ્થળે મોત નીપજ્યું. હુમલાખોરો હત્યાની ઘટનાને અંજામ આપી નાસી છૂટ્યા હતા. મૃતક યુવકના મૃતદેહને ફોરેન્સિક પોસ્ટમોર્ટમ અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. પ્રાથમિક પૂછપરછમાં અર્જણભાઈએ સાયલા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલી ફરિયાદ મુજબ મૃતકને સંતાનમાં 2 પુત્ર અને 2 પુત્રી છે. અગાઉ હુમલાખોર સાથે તેમને બોલચાલ થઈ હતી. રણછોડભાઈ આયા ગામે ચાલતા પેટ્રોલ પંપ પર કામ પરથી પિતરાઈભાઈ અર્જણભાઈ સાથે કાર લઈને પરત ફરતા હતા, ત્યારે હુમલાખોરોએ જૂની અદાવતનો ખાર રાખી તેમની પર હુમલો કરી ખૂની ખેલ ખેલ્યો હતો.
ગત તારીખ 11/6/2025ના રોજ સાયલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મરડિયા કરીને જે વિસ્તાર છે ત્યાં એક બનાવ બનેલો હતો. આ બનાવમાં જે છે એ મરણ જનાર રસિકભાઈ ઘાંઘણ, રસિકભાઈ અમરાભાઈ ઘાંઘણ જે છે એમનું મૃત્યુ નિપજેલું હતું. સમગ્ર બનાવ એ મુજબનો હતો કે અગાઉ આ રસિકભાઈ ઘાંઘણ અને જે સામેવાળા આરોપીઓ છે એમના પરિવારો વચ્ચે જે છે એ એક મારામારીનો બનાવ 2022ની સાલમાં બનેલો હતો. જે બાબતની જે છે દ્વેષ રાખી અને જે ભોગ બનનારના જે તે વખતેના ભોગ બનનારના દીકરા જે છે વિજયભાઈ કલાભાઈ રૂદાતલા, કાળુભાઈ બચુભાઈ રૂદાતલા, જાદવભાઈ ખોડાભાઈ ઉગરેજિયા, ગોવિંદભાઈ કલાભાઈ રૂદાતલા, ગોપાલભાઈ ગેલાભાઈ રૂદાતલા અને કેશુભાઈ સાવતભાઈ રૂદાતલા, આ આરોપીઓ જે ફરિયાદ મુજબના છે એમણે પોતે એકસાથે આજે મરણ જનાર રસિકભાઈ અમરાભાઈ કાંગડ છે, તેઓ જ્યારે પોતે આયા બોર્ડ તરફથી ઈશ્વરીયા પોતાના ગામ જઈ રહ્યા હતા, ત્યાં એમને વચ્ચે એક ડમ્ફર અને એક બોલેરો ગાડીથી અટકાવવાનો પ્રયત્ન કરી અને એમની ક્રેટા ગાડીને સામેથી બોલેરો ગાડીથી જે છે એ એક્સિડન્ટ કરી અને ત્યાં ઉતારી અને ત્યારબાદ એમના ઉપર સળિયા વડે હુમલો કરેલો હતો અને ગંભીર ઈજાઓ પહોંચતા આજે રસિકભાઈ છે એમને જ્યારે હોસ્પિટલ લાવવામાં આવેલા તો ત્યાં જ એમને ડૉક્ટર દ્વારા એમને જે છે મરણ ગયેલ હોવાનું જાહેર કરવામાં આવેલું હતું. આ બનાવના આધારે સાયલા પોલીસ સ્ટેશનમાં જે છે એ બીએનએસની કલમ 103(1), 115(2), 61, 324, 189, 191, 191(3), 190, 352, 351 અને જીપી એક્ટની કલમ 135 મુજબનો જે ગુનો છે એ દાખલ કરવામાં આવેલો છે. હાલ જે છે આમાંથી 5 જે આરોપીઓ જે છે એ પોલીસની કસ્ટડીમાં છે, તેમની રિમાન્ડ મેળવવામાં આવી છે અને રિમાન્ડ બાદ તેમની પાસેથી જે પણ હથિયારો છે એ કબજે કરવામાં આવેલા છે અને જે જગ્યા ઉપર જે બનાવ બનેલો છે એનું પણ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલું છે.
રણછોડભાઈની હત્યા થતાં નાના એવા ગામમાં બંને જૂથના લોકો રહેતા હોવાથી ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. ફરિયાદ મુજબ એક જ ગામમાં રહેતા બંને કુટુંબના જૂથ વચ્ચે ઘણા સમયથી મનદુખ ચાલતું હતું. મરણ જનારના જૂથ દ્વારા થોડા સમય પહેલા આરોપી જૂથના એક યુવક પર હુમલો કરી હાથ પગ ભાંગી નાખ્યા હતા, જેથી બંને જૂથ વચ્ચે મનદુખ ચાલતું હતું. આ ઘટનાની જાણ સાયલા પોલીસને થતાં તાત્કાલિક સાયલા પોલીસે આરોપીઓને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા, જેમાં પોલીસે 5 આરોપીને ઝડપી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. બે જૂથના વેર વચ્ચે હાલ એક કુટુંબના મોભીનો જીવ ગયો તો બીજી તરફ 5 આરોપીને જેલમાં ધકેલાયા છે. સુરેન્દ્રનગરથી સંવાદદાતા સાજિદ બેલમનો અહેવાલ.